train દોડવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસમી ફેબ્રુઆરીએ કાશ્મીરની પ્રથમ ઇલેક્ટ્રિક ટ્રેનને લીલી ઝંડી બતાવશે. તાજેતરમાં બનિહાલથી સાંગલદાન એટલે કે રામબનનું જિલ્લા મથક છે ત્યાં સુધીના રેલવે માર્ગનું કામકાજ પૂર્ણ થયું છે. હવે અડતાલીસ કિલોમીટરના રૂટ પર ઇલેક્ટ્રિક ટ્રેનો દોડશે. અધિકારીઓનું કહેવું છે કે ટૂંક સમયમાં આ રૂટ પર વંદે ભારતની પણ જાહેરાત થઈ શકે છે. jammu kashmirમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર આ ક્ષેત્રમાં જનસભાને સંબોધિત કરશે. રેલવે અધિકારીઓનું કહેવું છે કે રેલવે એક નવો ઇતિહાસ લખવા જઈ રહી છે. હવે ખીણમાં સ્વચ્છ ઈંધણ પર ટ્રેનો દોડશે. આગામી સપ્તાહે બે હજાર પ્રોજેક્ટનો શિલાન્યાસ કરવામાં આવશે, જેમાં ઓછામાં ઓછા પાંચસો રેલવે સ્ટેશનોનો સુધાર, રેલવે પુલ અને અંડરબ્રિજનું નિર્માણ સામેલ છે. ચૂંટણીની આચારસંહિતા લાગુ થાય તે પહેલાં બે મોટા કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. અધિકારીઓને વિશ્વાસ છે કે જમ્મુથી શ્રીનગર સુધીની train લોકસભાની ચૂંટણી પહેલાં દોડવાનું શરૂ થઈ જશે. સરકારે વચન આપ્યું હતું કે ખીણને train દ્વારા જોડવામાં આવશે. સંગલદાન અને કટરા વચ્ચે બે ટનલ બનાવવામાં વિલંબને કારણે છ મહિના વિલંબ સાથે કામ પૂર્ણ થઈ રહ્યું છે. અધિકારીઓનું કહેવું છે કે દુગ્ગા અને રિયાસી વચ્ચેનો અઢાર કિલોમીટરનો માર્ગ પણ પૂર્ણ થઈ ગયો છે. જો કે જ્યાં સુધી બંને તરફનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેના પર train દોડી શકશે નહીં. અમને વિશ્વાસ છે કે જુલાઈ ઓગસ્ટમાં jammu kashmir વચ્ચે train સેવા સંપૂર્ણપણે શરૂ થઈ જશે. જે ટનલ બનાવવામાં આવી રહી છે તે ઘણી જટિલ છે. આવી સ્થિતિમાં કામ પૂર્ણ કરવામાં સમય લાગી રહ્યો છે. હાલમાં બારામુલ્લા બનિહાલ સેક્શનમાં ડીઝલ ટ્રેનો એકસો અડત્રીસ કિલોમીટરની ઝડપે ચાલે છે. ચારસો સિત્તેર કરોડના ખર્ચે આ વિભાગના વીજળીકરણનું કામ પણ પૂર્ણ કરવામાં આવ્યું છે. આ વિભાગમાં ઓગણીસ સ્ટેશનો રહેશે. રેલવેના એક અધિકારીના જણાવ્યા અનુસાર ઇલેક્ટ્રિફિકેશન બાદ જલ્દી જ આ રૂટ પર વંદે ભારત પણ દોડી શકે છે. તે ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ લિંક પ્રોજેક્ટનો એક ભાગ છે. અહીં સૌથી મોટો પડકાર પીર પંજાલ પર્વતમાળામાં ટનલ બનાવવાનો છે, જેનો ઉપયોગ તમામ ઋતુમાં થઈ શકે છે. આર્થિક પ્રવૃત્તિઓને વેગ આપવા માટે આ માર્ગને ચલાવવાની પણ જરૂર છે. આ રૂટના કુલ બસો બોતેર કિલોમીટરના પ્રોજેક્ટમાંથી અત્યાર સુધીમાં એકસો એકસઠ કિલોમીટરનો રૂટ ચાલુ કરી દેવામાં આવ્યો છે.